જય ક્ષત્રિય સમાજ, જય સર્વ સમાજ. મિત્રો, આવતીકાલથી હું 2 દિવસ મારા ઘરે કે મારી ઓફિસે નથી, થોડા ઘરના કામથી મારા પરિવાર સાથે બહાર જાઉં છું. તો કોઈ મીડિયાના મિત્રો અથવા તો સમાજના આગેવાનો અથવા તો ચાહકો, જો તમારે આવવું હોય તો 2 દિવસ પછી આવજો, કારણ કે હું ઘરના કામથી બહાર જાઉં છું એ જવું પડે એવું છે. અને આપણા કલાકારોની જે વાત લઈને હું નીકળ્યો છું એને સરકાર ચોક્કસ ન્યાય આપશે એ મને ખાતરી છે. અને હું આવું એટલે ફરીથી આપણે આ વિશે ચર્ચા કરીશું અને સમાજ સાથે, દરેક સમાજના આગેવાનો સાથે હું આ ચર્ચા કરવાનો છું, કલાકારો સાથે હું ચર્ચા કરવાનો છું ફોન ઉપર, અને જે ડિસિઝન લેવાનું હોય આગળ પછી હું લઈશ. જય માતાજી.
વિક્રમ ઠાકોર કલાકાર છે, સુપરસ્ટાર છે અને વર્ષો કામ કર્યું છે એમણે ગુજરાતીઓ માટે. અને જેટલા ડાયરા કલાકારો છે, કે હું પોતે કલાકાર છું, એટલે મારું એવું માનવું
હવે બની છે. એ હે મારા વિક્રમ કાકા જાગ્યા, સમાજને જગાડ્યા, વેળા હવે બની છે. એક જાગો જાગો ઠાકોરો જાગો, વેળા હવે બની છે.
પેલા તો બધા જય માતાજી, જય ઠાકોર સમાજ. ભાઈએ બધું રમાર ભમર કરી નાખ્યું ને, હે ગઈ નાખું? પેલા થોડું બોલી નાખું. અરે ગાવાનું તો આપણે રોજ હોય છે, પણ થોડું આજ બોલવાનો મોકો મળ્યો છે તો બોલી નાખીએ. હે, આપણા સમાજમાં.
ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા. બહુ સરસ. મિત્રો, આજે આપણે સૌ ભેગા થયા છીએ. શા માટે ભેગા થયા છે આપણે સૌ જાણીએ છીએ, પણ ભવિષ્યમાં આજે ઘટના થઈ છે એવી ઘટનાનું પુનરાવર્તન રોકવું છે કે નથી રોકવું? આવી ઘટના થવી જોઈએ? અરે બોલીવુડ નો અમિતાભ બચ્ચન છે આ વિક્રમ ઠાકોર. કોણ છે? અમિતાભ બચ્ચન છે કે નહીં? આપણા ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ નો અમિતાભ બચ્ચન કોણ? વિક્રમ ઠાકોર છે કે નહીં? અને ગર્વ એ છે કે મારો ક્ષત્રિય છે લ્યા, અને એનું અપમાન થાય સહી લેવાનું? ભાઈ, જેમને માન મળ્યું એમને વાંધો જ નથી, પરંતુ
વાદનું રાજકારણ કરે છે કોણ?
જાતિવાદ, જ્ઞાતિવાદ એ તમે કરો છો. એ ચશ્મા ઉતારી અને ફરીથી એકવાર નાના મનથી, હૃદયના ભાવથી, તમારાથી કાચું કપાયું છે, ભૂલ નહીં પણ અપરાધ કર્યો છે, એને અપરાધ સ્વીકારી અને હૃદયથી હસતા મૂકે હકારાત્મક ભાવે ફરીથી એકવાર ઇવેન્ટ તમે આયોજિત કરો કે સામે પગલેથી અમે સમાધાન કરવા જવા વાળા નથી, પણ તમે ઇવેન્ટ આયોજિત કરો. રાજ્ય સરકાર એનું યજમાન પદ લે અને વિક્રમભાઈ ઠાકોર અને એમના દ્વારા જે કલાકારોની એક યાદી બને એ બધાનું સન્માન કરવાનું કામ એ તમારું છે. અને જો વહેલી તકે આ કરવામાં નહીં આવ્યું તો એના ખૂબ ગંભીર અને માઠા પરિણામ ભોગવવાની તૈયારી રાખજો. રાજકીય ભાષણ નથી, આ સામાજિક આગેવાન છું. કારણ વિક્રમ ઠાકોર એક એવા લોકગાયક, માતા પિતાના આશીર્વાદ, ખેડૂત, એ સિવાય ભૂતકાળના તમે ગીતો જોઈ લો. હું મારી સમજણ એ વખતની વાત કરું વિક્રમભાઈ.
મને ઊભો કર્યો છે કે એ બધા કંટાળ્યા હોય અમુક ટાઈમ, એટલે હું થોડા તમને હાલ દઉં. તો એ બધા અમારું ઓક્સિજન છો, ઓક્સિજન. તમે તાલી ના પાડો તો બૂમો ના પાડો તો મજા આવે નહીં. બાકી મોજે મોજ. સકે હું કોમેડી કલાકાર છું, મારા વધારે પડતું બોલાય ના.
હા વાઘુબા,
બાકી શું બોલે શકી આવું થઈને ઉભું રહે. તો જય ભવાની, જય માતાજી. તો મારી માની છોકન મોન સન્માન જાળવી વિક્રમભાઈનું, અને વિડીયો બનાવી દીધો કે છલ ફૂલ સપોર્ટ મારા તરફથી વિક્રમભાઈને. હા, ઈવાને કાળા ચશ્મા દેખાતો કે ના દેખાતો, મને દેખાય છે. હા હા, હું વાઘોબા
વાઘુબા,
હા મજા. તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ વિક્રમભાઈને અને આ બધા મહેમાનોને બધાને અલગ અલગ નામ લઉં ના કરતી એકી ઝાટકે જેટલા પધાર્યા છે ઓને મોજે દરિયા. તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ કરજો. આપણે ખાવા નહીં આવવાનું, ખવડાવવા બોલાવાના.
કે ભાઈ અમને ખબર નથી, આ તો અમે કોઈને સોંપી દીધું, તો કોણ મીડિયેટરને સોંપી, બરાબર? તો મીડિયેટરને સોંપી દીધું તો તમારે એટલું બી ધ્યાન રાખવું છે કે કોણ કોણ કલાકાર આવે છે. નથી રાખ્યું તો ભાઈ મીડિયેટરને હવે ખબર તો પડી ને, હવે તો તમને ખબર પડી છે કે ભાઈ આવું બધું થઈ રહ્યું છે, તો તમે એ લોકોને તમે ટકોર કરો કે તમારે જે નિર્ણય લેવો હોય એ લોકો માટે લે, કેમ કે આવું ને આવું થતું રહેશે તો આગળ જતાં સરકારને પણ નુકસાન થઈ શકે છે.
સરકારમાંથી હમણાં તમે સ્ટેજ ઉપર એક જાહેરાત થઈ કે સરકારે સમય અને વાર ને બધું કહેવામાં આવ્યું છે કે તમે જ્યારે આવો ત્યારે અમે સન્માન કરવા તૈયાર છીએ.
હા, ઓકે, હા હા, એ જ વસ્તુ હું તમને કહું છું, એ જ વસ્તુ તમે અત્યારે જાહેરમાં આવીને કીધું હોત, કોઈ બી તમારા નેતાને અહીંયા બોલાવીને મોકલીને
આખી ઘટના શું છે? શું જાહેરાત શું કરી હતી તમારી જોડે વાતચીતમાં શું?
વાત કરી હતી કે ભાઈ મુખ્યમંત્રી સાહેબ જોડે તમારું અને તમારા આપણા ઠાકોર સમાજના બીજા કલાકારોને.
અને વિક્રમભાઈને હું કહેવા માંગુ છું કે આમે બજારમાં ચાલવું હોય ને તો ઠાકોરો સિવાય ભાઈ ઉદ્ધાર જ નહીં. એટલે ખાલી ખોટો અમારા ઠાકોર સમાજને કે ઠાકોર સમાજના કોઈ કલાકારોને ઇગ્નોર કરો નહીં. કોઈ પણ ફંક્શન હોય, મારા જ્યાં જ્યાં પણ પ્રોગ્રામ હોય અને વિક્રમભાઈનો પગ પડે ને ત્યાં આજુબાજુ વાળાને ખબર પડે કે ભાઈ ના કોઈ આવ્યું છે.
ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા. બહુ સરસ મિત્રો, આજે આપણે સૌ ભેગા થયા છીએ. શા માટે ભેગા થયા છે આપણે સૌ જાણીએ છીએ, પણ ભવિષ્યમાં આજે ઘટના થઈ છે એવી ઘટનાનું પુનરાવર્તન રોકવું છે કે નથી રોકવું? આવી ઘટના થવી જોઈએ? અરે બોલીવુડ નો અમિતાભ બચ્ચન છે આ વિક્રમ ઠાકોર. કોણ છે? અમિતાભ બચ્ચન છે કે નહીં? આપણા ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ નો અમિતાભ બચ્ચન કોણ? વિક્રમ ઠાકોર છે કે નહીં? અને ગર્વ એ છે કે મારો ક્ષત્રિય છે લ્યા, અને એનું અપમાન થાય સહી લેવાનું? ભાઈ, જેમને માન મળ્યું એમને વાંધો જ નથી, પરંતુ
મારે રોવાનું એટલા માટે આવે છે કે સારી સારી સોસાયટીઓમાં મકાન લેવા જઈએ ને, શું કે ખબર છે? ઠાકોરની. ઠાકોરની એટલે શું? શું છીએ આપણે? આપણે શું છીએ? સારી રીતે આપણા છોકરાઓને શિક્ષણ આપવા માંગતા હોય, સારી રીતે જીવવા માંગતા હોય, તો આપણે શું છીએ? હે? એટલા માટે ભાઈએ જે મુદ્દો ઉઠાયો મને.
તો જય માતાજી મિત્રો, જે વિક્રમભાઈ ઠાકોરને તમે 15-20 વર્ષથી સુપરસ્ટાર બનાવ્યા છે, તો અમુક લોકોનું કહેવું થાય છે કે ઠાકોરોનું પટી ગયું. તો તમે ધારો તો વિક્રમભાઈને મુખ્યમંત્રી બનાવો કે ના બનાવો, ફટાફટ કોમેન્ટ જોઈએ. 5-10 હજાર મારા અંદર કોમેન્ટ આવે છે, પણ 1 લાખ કોમેન્ટ જોઈએ. તમારી રાય શું કહેવા માંગે છે? મારું કહેવું તો એવું છે કે વિક્રમભાઈને હવે રાજકારણ કરવું જોઈએ, આવવું જોઈએ. અને તમારું કહેવાનું શું થાય છે તો ફટાફટ કોમેન્ટ કરો અને વિડીયો વધારે વધારે શેર કરો. 1-2 દિવસમાં 1 લાખ કોમેન્ટ થવી જોઈએ.
તમારા પગલા નથી પડ્યા એ પેલા તો અમે રાજ કરી બેઠા છીએ. क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। तो।